સંખેડા તાલુકાની એક જીનમાં કપાસ વેચવાના મુદ્દે થયેલી બોલાચાલી ખેડૂત પિતા પુત્ર માટે જીવલેણ સાબિત થઈ. જીન માલિક અને તેના સાગરીતો દ્વારા બંને પિતા પુત્રને થાંભલે બાંધી ઢોર માર મારવામાં આવ્યો. માત્ર એટલું જ નહીં, તેમને જાતિ વિશે ગાળો બોલીને જાહેરમાં અપમાનિત કરવામાં આવ્યા, જેના કારણે દુઃખી થઈ ખેડૂતે ઝેરી દવા પી લીધી. આ દુઃખદ ઘટનાની જાણ થતાં આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તરત હોસ્પિટલમાં પીડિતોની મુલાકાતે પહોંચ્યા અને ઘટના સ્થળ પર જઈ પરિસ્થિતિની સમીક્ષા કરી. બાદમાં તેમણે આસિસ્ટન્ટ એસપી સાથે મુલાકાત કરી અને તાત્કાલિક કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી. ધારાસભ્ય ચેતર વસાવાની માંગ છે કે મારપીટમાં સામેલ તમામ આરોપીઓની ધરપકડ થાય. હાલ માત્ર ત્રણ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જ્યારે વિડીયોમાં 15થી 20 લોકો દેખાઈ રહ્યા છે. જાતિ વિશે ગાળો અને મારઝૂડ માટે રાયોટિંગના ગુના દાખલ થાય. માત્ર હળવી કલમો લગાવવાની જગ્યાએ સખત કલમો લગાવી કાયદેસર પગલાં ભરવામાં આવે. જીન માલિક વિરુદ્ધ કાર્યવાહી થાય. જો 5 દિવસમાં ન્યાય ન મળે તો જીનનું લાયસન્સ રદ કરાવવા અને તે બંધ કરાવવા માટે ઝુંબેશ શરૂ કરવામાં આવશે. કપાસ ખરીદીમાં ખોટી પ્રથા બંધ થાય. સીસીઆઈ સેન્ટરોમાં ખરીદી થવી જોઈએ અને વેપારીઓ મનમાની ન કરી શકે. ખેડૂતોનું શોષણ અને અત્યાચાર નહીં ચાલે તેમ ચેતર વસાવાએ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું કે આજે પીડિત પિતા પુત્ર આઈસીયુમાં છે. જો તેમને કંઈ પણ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી